રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના જમનાવડ રોડ પર અગલી બાર ખાડા સરકાર જેવું લખાયેલું પોસ્ટર લગાવવામાં આવેલું હોવાનું જોવા મળી આવ્યું છે. ધોરાજી જમનાવડ રોડ પર ઘણા સમયથી રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી આવ્યા છે, જેને લઈ સ્થાનિક લોકોને પડતી મુશ્કેલીઓ લઈને કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા આ રીતના લખાણવાળા પોસ્ટર મારી પોતાનો રોષ વ્યક્ત કરવામાં આવ્યો હોવાની સંભાવના સેવાઈ રહી છે. અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.